અરવલ્લી જિલ્લાના માલપુરના પરસોડા ગામે ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા ખોડિયાર જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખોડલધામ કાગવડના ચેરમેન નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ચૂંટણી લડવા મામલે તેમણે નિવેદન આપ્યું હતું.
અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા ખોડિયાર જયંતિના દિવસે ખોડિયાર જન્મોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં ખોડલધામ કાગવડના ચેરમેન નરેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ગુજરાત રાજ્ય પંચાયત પરિષદના નયના પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખોડલધામ કાગવડના ચેરમેન નરેશ પટેલે જણાવ્યું હતું કે નાના નાના ગામડાઓમાં પણ ભવ્ય મંદિરો બને છે. અયોધ્યામાં રામ મંદિર અને દેશમાં સનાતન ધર્મ એક ટુરિઝમ તરીકે વિકસી રહ્યું છે, એ આનંદની વાત છે. સાથે સાથે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી અંગે તેઓએ જણાવ્યું હતું કે જે નરેશભાઈ કાયમી સેવા કાર્યમાં જોડાયા છે, આજીવન સેવા કાર્ય જ કરશે, ક્યારે પણ ચૂંટણી નહીં લડે, પરંતુ જ્યારે જ્યારે સારા ઉમેદવારોને મારી જરૂર હશે તેઓને ચોક્કસ મદદ કરીશું એમ જણાવ્યું હતું.
આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવે છે, નરેશ પટેલને ક્યાંક કહેવામાં આવે ચૂંટણી લડવા માટે તો શું કહેશો?
નરેશભાઈ તો ચૂંટણી નહીં લડે, હવે સેવાના કાર્યોમાં લાગી ગયા છે, એટલે જીવનભર ફક્ત સેવાના જ કાર્યો રાખવાના છે. પણ જ્યાં જ્યાં જરૂર પડશે કોઈને સારા ઉમેદવારોને બેકિંગ કરવાનું, ત્યાં જરૂરથી બેકિંગ કરશું. ખૂબ જ આનંદની વાત છે, ગૌરવની વાત છે કે આજે ભારતની અંદર એક સનાતન ધર્મ અને ખાસ કરીને રામ મંદિરનું જે નિર્માણ થયું, અને આમ જોવા જઈએ તો એક ધર્મનું ટુરિઝમ વધ્યું છે. લોકો ખૂબ મોટા મોટી રીતે અત્યારે ધર્મસ્થાનોએ જાય છે અને ખૂબ શ્રદ્ધાથી લોકો આમાં જોડાય છે. ત્યારે દરેક ભારતના સનાતન હિન્દુ ધર્મના ભાઈઓને આ અભિનંદન પાઠવું છું.
Mahendra Prasad, S twenty four news, Aravalli.